પાદરા શહેરમાં શહેરીજનોનો માથાના દુખાવા સમાન એવા પાદરા શહેરમાં રખડતા ઢોરોને લઈને પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો પાદરા નગરપાલિકા સભા હોલ ખાતે ચીફ ઓફિસર તેમજ પાદરા પોલીસ મથકના પીઆઈ સાથે માલધારી સમાજ સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. પાદરા નગરપાલિકાના સભાખંડમાં રખડતા ઢોર અંગે મિટિંગ યોજવામાં આવી હતી. પાદરા નગરમાં દિન પ્રતિદિન અનેક સ્થળો અને હાઈવે પર રખડતા ઢોરનો પ્રશ્ન વિકટ બની રહ્યો છે. કેટલા બનાવોમાં તો રખડતા ઢોરમાં ઈજાગ્રસ્ત પણ લોકો થતા હોય છે અને વિકટ બનતી પરિસ્થિતિને લઈને Padra police station P I V A Charan તથા પાદરા નગરપાલિકાના અધિકારીઓ તેમજ સત્તાધીશો અને પશુપાલક સાથે મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં રખડતા ઢોર અંગે કાયમી નિકાલ કરવા માટે તેમજ રખડતા ઢોરોની છુટકારો મળે તે માટે અનેક સૂચનો પીઆઈ તથા ચીફ ઓફિસર દ્વારા કરવામાં આવ્યા હતા. મિટિંગમાં રખડતા બિનવારસી ઢોર અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને જાહેરમાં રખડતા ઢોરની વિકટ પરિસ્થિતિ અંગે ચર્ચાઓ કરવામાં આવી છે. બિનવારસી પશુઓ માટે પાંજરાપોળ અથવા અન્યત્ર સ્થળે ખસેડવાની ચર્ચા પણ કરવામાં આવી હતી. પ્રથમ તબક્કે હાલ બિનવારસી ઢોરને પકડી સારેજા ખસેડવામાં આવશે, ત્યારબાદ પાંજરાપોળમાં મોકલી દેવામાં આવશે. આ અઠવાડિયામાં બિનવારસી ઢોરોનો નિકાલ કરવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો હતો.
આજ રોજ નગરપાલિકા ખાતે પોલીસ ડિપાર્ટમેન્ટ અને નગરપાલિકાની ટીમ તરફથી પાદરા શહેરના માલધારીઓને બોલાવીને રખડતા ઢોરો બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી. જે બાબતે નગરપાલિકા તરફથી સારેજા મુકામે એક જગ્યા છે, નગરપાલિકા તરફથી જેટલા ઢોરો પકડાશે એ તમામ ઢોરોને સારેજા ખાતે ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યારબાદ આજુબાજુના જે પાંજરાપોળ છે તેનો સંપર્ક કરીને જે પાંજરાપોળવાળા તૈયાર રેડી થશે ઢોરોને રાખવા બાબતે, તો નગરપાલિકા તરફથી પકડાયેલા ઢોરોને નજીકના પાંજરાપોળમાં ખસેડવામાં આવશે.
સાહેબ, આ મૂળ કામગીરી પાદરા નગરપાલિકાની કે પોલીસ?
આ કામગીરી પોલીસ ડિપાર્ટમેન્ટ અને નગરપાલિકા બંનેની સહિયારી કામગીરી છે.
આટલા સમયથી કેમ આ પ્રોબ્લેમ સોલ્વ ના થયો?
કોર્પોરેટર પણ ક્યાંક ને ક્યાંક રખડતા ઢોરોના ભાનમાં
આપણે
લાગે છે પાદરા નગરપાલિકાની બેદરકારીના કારણે પોલીસે મેદાનમાં ઉતરવું પડ્યું.
આવ્યા છે.
ના, એવું નથી. ઓલરેડી આ કામગીરી કરવા બાબતે આપણે જગ્યા નક્કી ગયા વર્ષે ફાઇનલ કરેલી છે.
પાદરા નગરપાલિકા
એ બાબતે નગરપાલિકાનો ઠરાવ કરવો પડે છે, જગ્યા ફાઇનલ કરવી પડે છે, એના માટેનું એસ્ટિમેટ આખું બનાવ્યું છે, તાંત્રિક મંજૂરી, વહીવટી મંજૂરી, ઇવન ટેન્ડરની ત્રીસ દિવસની પ્રોસેસ કરવી પડે છે. અને આ કામ બાબતે નગરપાલિકા ઓછામાં ઓછું ત્રણ વખત ટેન્ડર કરેલું છે. આ તો વહીવટી કારણોસર કોઈ એજન્સી આવેલ નથી, જેથી ડિલે થયેલું છે.
પ્રથમ માલિકના ઢોરો જે રખડશે એની અમે શું કાર્ય?
આપણે કાર્યવાહી વારસી બિનવારસી બંનેની કાર્યવાહી કરી રહીશું.
હાલનો પ્રથમ તબક્કામાં શું કરવામાં આવશે?
અત્યારે તો રખડતી જે પણ ગાયો હશે એને પકડીને આપણે નજીકના સ્થળે લઈ જઈશું.
પાદરા નગરપાલિકાનો ઢોર ડેપો અત્યારે ક્યાં છે?
પાદરા નગરપાલિકા ઢોર હાલમાં બાજુની નગરપાલિકા વાઘોડિયા અત્યારે નવી બનેલી છે, એ છેલ્લા અઠવાડિયાથી ત્યાં મોકલેલો છે.
પાદરા નગરમાં છેલ્લા આટલા સમયથી ગાયોનો ત્રાસ.
છે એ ડબ્બો વાઘોડિયા.
એ બે ત્રણ દિવસ માટે જ ગયેલો છે અને આજ સાંજે આવી જવાનો છે, એટલે આજ રાતથી આપણે ઢોરો પકડવાની કામગીરી સ્ટાર્ટ કરીએ છીએ.